Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે પોઇન્ટર્સ વિશે જોવા માંગીએ છીએ. હવે પોઇન્ટર્સ એટલે શું? Pointer એ એક પ્રકારનો વેરિયેબલ છે. પણ હવે આપણે અગાઉથી જોઈએ તો અલગ અલગ પ્રકારના વેરિયેબલ આપણે જોઈ ગયા છે, જેમ કે આપણે પહેલાં પ્રિમિટિવ ટાઈપના વેરિયેબલ જોયા. પ્રિમિટિવ ટાઈપના વેરિયેબલ એટલે કે ઇન્ટીજર કે કેરેક્ટર કે ફ્લોટ વેરિયેબલ લઈએ છીએ, એ સાદા વેરિયેબલ આપણે કહીએ છીએ પ્રિમિટિવ Variables. ત્યાર પછી આપણે જોઈ ગયા array Variables. Array વેરિયેબલ્સની અંદર હતું કે group of same type of variable, એટલે કે બધા એક જ સરખી ટાઈપના જે વેરિયેબલ છે એનું જો ગ્રુપ બનાવો તો એને આપણે array Variables કહેતા હતા. પછી આપણે જોઈ ગયા Structure વેરિયેબલ. Structure વેરિયેબલ શું હતું? તો કે group of different type of variable, એટલે કે આપણે જો અલગ અલગ ડેટા ટાઈપના વેરિયેબલનું ગ્રુપ બનાવ્યું તો એને આપણે Structure કહીએ છીએ. અને હવે જે આપણે જોવા માંગીએ છીએ અને એ છે pointer ટાઈપના વેરિયેબલ. હવે pointer પણ સ્પેશિયલ ટાઈપના વેરિયેબલ છે કે જેની અંદર કોઈને કોઈ બીજા વેરિયેબલનું એડ્રેસ સ્ટોર કરવામાં આવી શકે. આપણે અત્યારે સુધી જે બધી થિયરી જોઈ ગયા એની અંદર આપણે જોયું કે અલગ અલગ વેરિયેબલ સ્ટોર કરીએ છીએ એ મેમરીમાં સ્ટોર થાય છે અને એને એક એડ્રેસ પણ હોય છે. તો એ એડ્રેસ શું હોય છે તે આપણે અહીંયાથી જોવા માંગીએ છીએ. તો જો આપણે આ રીતના ડિક્લેર કરીએ કે ઇન્ટીજર એ ઇક્વલ ટુ 10, આ મેમરીની અંદર તમે જોશો તો આ રીતે સ્ટોર કરેલું હશે. આપણે અગાઉથી ચર્ચા કરી ગયા છે તો આને વિશે વધારે તમને નથી બતાવતો, પણ આ રીતે મેમરી રિપ્રેઝન્ટેશન હોય અને આ બધા મેમરી એડ્રેસીસ હોય. તો અહીંયા એક એ નામનો વેરિયેબલ બુક કરવામાં આવશે અને એની વેલ્યુ કરી દેવામાં આવશે 10. જો આપણે પ્રોગ્રામમાં આવું લખ્યું હોય ઇન્ટીજર એ ઇક્વલ ટુ 10, તો આટલું કરવામાં આવશે. પણ તમે જોઈ શકો કે મેમરી એડ્રેસીસ છે એ મેમરી એડ્રેસીસમાં એ 0019ની ઉપર સ્ટોર છે. તો અત્યારે મેં સમજણ માટે ફક્ત આ 0019 લીધેલું છે, પણ એ કોઈ પણ નંબર હોઈ શકે, હેક્ઝાડેસિમલ વેલ્યુ આ હોઈ શકે. તો હવે આપણે ધારો કે આ જોઈએ કે 0019, તો અત્યારે તો આપણે મેમરી આ રીતે બતાવેલી છે, પણ તમે જો કોમ્પ્યુટરમાં જોશો તો તમને કોમ્પ્યુટર પ્રોગ્રામિંગની વખતે આ મેમરી એડ્રેસીસ દેખાતા નથી. તો પછી મારે આ મેમરી એડ્રેસીસને જાણવું હોય કે આ એ નામનો વેરિયેબલ મેં ક્યાં સ્ટોર કરેલો છે, તો હું કઈ રીતે જાણી શકું? જો તમારા કોમ્પ્યુટરની અંદર 1 જીબી રેમ હોય તો લગભગ 1 અબજ જેવા આવા ખાના હશે. તો હવે આવા ખાના જો 1 અબજ જેટલા હોય તો આ મેમરી એડ્રેસ પણ 1 અબજ જેટલું હશે. હવે આટલા બધા ખાનાની અંદરથી કઈ જગ્યાએ સ્ટોર છે અને એ જો મારે મેમરી એડ્રેસ જાણવું હોય તો એ જાણવા માટે આપણે આ પોઇન્ટર્સનો ઉપયોગ કરીએ છીએ. તો પોઇન્ટર્સ ડિક્લેર કરવા માટે આપણે આ રીતે ડિક્લેર કરીએ છીએ, ઇન્ટીજર સ્ટાર બી. હવે કોઈપણ વેરિયેબલની આગળ આવી રીતે આપણે તાત્કાલિક સ્ટાર લગાવીએ, એટલે સ્ટાર બી લગાવો તમે, એનો મતલબ થશે કે આ બી વેરિયેબલ એ pointer વેરિયેબલ તરીકે ડિક્લેર થયો. એટલે મેમરીની અંદર એક બીજો વેરિયેબલ ડિક્લેર કરવામાં આવશે કે જે pointer વેરિયેબલ હશે. Pointer વેરિયેબલમાં આપણે કોઈને કોઈ બીજા વેરિયેબલનું એડ્રેસ જ સ્ટોર કરી શકીશું, બીજી કોઈ સાદી વસ્તુ આપણે સ્ટોર નથી કરી શકતા. એટલે જો આ બીની અંદર મારે આ એનું એડ્રેસ સ્ટોર કરવું હોય તો મારે આ રીતે લખવાનું રહેશે કે B equal to address of A. હવે આ રીતે લખીએ કે B equal to address of A, એટલે અહીંયા શું થશે મેમરીની અંદર? તો કે આ એનું એડ્રેસ જોવામાં આવશે. અત્યારે ધારો કે એડ્રેસ આપણે 0019 છે, તો એ 0019 એડ્રેસ અહીંયા સ્ટોર કરી દેવામાં આવશે. અને ત્યાર પછી આપણે જો આ બીને જોઈએ તો આપણને આ 0019 એડ્રેસ મળશે, એટલે આપણને ખબર પડશે કે એનું એડ્રેસ કયું હતું. તો આ રીતે આપણે મેમરીનું જે એડ્રેસ છે એ આપણે બીજા વેરિયેબલમાં સ્ટોર કરી શકીએ. અને એ રીતે ડિક્લેર કરવા માટે આપણે pointer વેરિયેબલ લઈએ છીએ. અને pointer વેરિયેબલ ડિક્લેર કરવા માટે આપણે શું કરવાનું? તો કે જે વેરિયેબલ આપણે ડિક્લેર કરવો હોય એની આગળ આપણે આવી રીતે સ્ટાર સાઇન લગાવી દઈશું. હવે અહીંયા આ રીતે લખું કે pointer B equal to 15. આ જે બી છે એ બીની વેલ્યુ નથી ચેન્જ થતી. કેમ? કારણ કે તમે જોશો કે હું આ programming માં લખું તો પણ અહીંયા તો 0019 જ રહે છે, પણ એને બદલે કોની વેલ્યુ ચેન્જ થાય છે? તો કે એની વેલ્યુ ચેન્જ થાય છે. કેમ એની વેલ્યુ ચેન્જ થાય છે? કારણ કે જે બી છે એ કોને પોઈન્ટ કરે છે? તો એમાં કોનું એડ્રેસ છે? તો કે એનું એડ્રેસ છે. એટલે જ્યારે આપણે pointer B equal to 15 લખીશું ત્યારે બી જેને પોઈન્ટ કરે છે એટલે કે એની વેલ્યુ ચેન્જ કરવામાં આવશે અને મેમરીમાં એની વેલ્યુ 15 કરી દેવામાં આવશે. તો આટલા નિયમો આપણે જોયા pointer માટે કે પહેલી બાબત જે નિયમોમાં આપણે યાદ રાખવાની છે એ છે કે પોઈન્ટર્સ એટલે કે મેમરી એડ્રેસીસ. Pointer ટાઈપનો વેરિયેબલ ડિક્લેર કરવા માટે આપણે કોઈપણ વેરિયેબલની આગળ આપણે સ્ટાર લગાવી દઈએ તો એ pointer વેરિયેબલ થઈ જાય છે. અને એની અંદર પણ અલગ અલગ ડેટા ટાઈપનો આપણે pointer બનાવી શકીએ. જેમ કે આને આપણે ઇન્ટીજર pointer બનાવ્યું છે, આપણે કેરેક્ટર pointer પણ બનાવી શકીએ, ફ્લોટ pointer પણ બનાવી શકીએ. તો એનાથી ફરક શું પડશે? જે ઇન્ટીજર વેરિયેબલ છે એ ઇન્ટીજર વેરિયેબલ મેમરીમાં 2 બાઇટ જગ્યા લે છે, જ્યારે કે કેરેક્ટર વેરિયેબલ છે એ 1 બાઇટ જગ્યા લે છે. તો એ 1 બાઇટ લે છે કે 2 બાઇટ લે છે કે 4 બાઇટ લે છે એ કેવી રીતે ખબર પડશે? તો કે આ ઇન્ટીજર ટાઈપથી ખબર પડશે કે ઇન્ટ pointer બી લખ્યું હોય એનો મતલબ એમ થાય કે કોમ્પ્યુટરને ખબર પડશે કે આ જે વેરિયેબલ છે એ વેરિયેબલની અંદર કોઈ બીજા ઇન્ટીજર વેરિયેબલનું એડ્રેસ સ્ટોર કરવાનું છે. જો અમે અહીંયા કેરેક્ટર લખ્યું હોય તો પછી કોમ્પ્યુટરને એવું ખબર પડશે કે બીજા કોઈ કેરેક્ટર ડેટા ટાઈપમાં સ્ટોર કરેલા વેરિયેબલનું એડ્રેસ આપણે સ્ટોર કરવાનું છે. તો આપણે યાદ રાખીશું કે આપણે pointer કોઈપણ ડેટા ટાઈપનું બનાવી શકીએ છીએ અને એ જો આપણે pointer બનાવ્યું હોય તો એમાં કોઈને કોઈ બીજા મેમરી વેરિયેબલનું એડ્રેસ જ સ્ટોર થશે. અને એડ્રેસ સ્ટોર કરવા માટે આપણે આ રીતે લખી શકીએ કે b equal to address of A. અને ત્યાર પછી આપણે જો pointer બી એટલે કે pointer કરીને આપણે લખીએ તો એ જે વેરિયેબલને પોઈન્ટ કરે છે એની વેલ્યુ ચેન્જ કરશે, આ જે વેરિયેબલ છે એ પોતાની વેલ્યુ ચેન્જ નહીં કરે. તો આ થિયરી તમને સમજ પડી ગઈ હશે. હવે આપણે એને પ્રોગ્રામથી જોઈએ કે આ જે આપણે બાબત જોઈ છે એ પ્રોગ્રામની અંદર બને છે કે નહીં. એમ્યુલેટેડ C++ની અંદર આપણે 90 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું. તો જો 90 નંબરનો જે પ્રોગ્રામ છે એ પોઈન્ટર્સ માટેનો છે કે યુઝ ઓફ પોઈન્ટર્સ. હવે એની માટે આપણે પહેલાં બે લાઇબ્રેરી ઇન્ક્લુડ કરી, ત્યાર પછી આપણે ઇન્ટ મેઇન લખ્યું અને આપણે બે વેરિયેબલ ડિક્લેર કર્યા, ઇન્ટ એ અને pointer બી. હવે આ ઇન્ટ એ છે એ સાદો ઇન્ટીજર વેરિયેબલ છે, જ્યારે કે આ બી છે એ ઇન્ટ ટાઈપનો છે પણ pointer વેરિયેબલ છે. Pointer વેરિયેબલ છે એવું આપણે એ રીતે ખબર પડે છે કે એની આગળ આપણે સ્ટાર લગાવેલો છે. તો આ રીતે આપણે જો આ એની આગળ પણ હું સ્ટાર લગાવું તો એ પણ pointer વેરિયેબલ થઈ જાય, પણ આપણને આ સાદો વેરિયેબલ જોઈએ છે અને આ જે વેરિયેબલ છે એ આપણે pointer વેરિયેબલ લીધો છે. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું, લખ્યું આપણે એન્ટર your value અને આપણે એની અંદર કોઈ પણ વેલ્યુ આપણે સ્કેનએફ કરી. તો આપણે જો સ્કેનએફ કરીએ, અહીંયા આપણે 10 એન્ટર કર્યા, એ એની અંદર સ્ટોર થશે. અને ત્યાર પછી આપણે બીની અંદર શું કરીએ છીએ? તો કે B equal to address of A, એટલે કે આ એનું એડ્રેસ આપણે બીમાં સંગ્રહ કરીએ છીએ. અને ત્યાર પછી આપણે એને અને બીને પ્રિન્ટ કરીએ, પણ અહીંયા આપણે એને %ડીથી પ્રિન્ટ કરીશું. કેમ? કારણ કે એ સાદો ઇન્ટીજર વેરિયેબલ છે. આ બી છે એ pointer વેરિયેબલ છે એટલે એને આપણે %પીથી પ્રિન્ટ કરીશું. આપણે અગાઉ કન્વર્ઝન કેરેક્ટર છે એના વિશે જોઈ ગયા છે કે %પી જે છે એ pointer વેરિયેબલ માટે છે. તો આ pointer વેરિયેબલ છે બી, એટલે એની અંદર જે હેક્ઝાડેસિમલની અંદર મેમરી એડ્રેસ સ્ટોર હશે એ હેક્ઝાડેસિમલનું મેમરી એડ્રેસ અહીંયા %પીથી પ્રિન્ટ કરવામાં આવશે. તો આપણે આ પ્રોગ્રામને રન કરીને જોઈએ. તો જો રન કરી અને હું એની વેલ્યુ એટલે એની વેલ્યુ હું જો 10 એન્ટર કરું છું તો અહીંયા મને બતાવે છે કે your value is 10, એટલે કે એની અંદર 10 સ્ટોર છે, પણ બીની અંદર એનું એડ્રેસ એટલે કે એનું એડ્રેસ FFF4 આપણને જોવા મળે છે. હવે આ જે FFF4 છે એ હેક્ઝાડેસિમલની અંદર છે. જેમ આપણે જોયું એ પ્રમાણે કે મેમરીની અંદર લગભગ 1 અબજ જેટલા ખાના હશે, તો એમાંનું આ નંબરનું ખાનું છે એ આપણને જોવા મળે છે. તો અહીંયાથી આપણને જોવા મળે છે કે આપણે મેમરી એડ્રેસ પ્રિન્ટ કરી શકીએ છીએ. પણ હવે જો મારા કોમ્પ્યુટરની અંદર FFF4 બતાવે છે તો બની શકે કે તમારા કોમ્પ્યુટરની અંદર એ કંઈક બીજું બતાવતું હોય, અથવા દર વખતે જ્યારે પણ આપણે રન કરીશું ત્યારે મેમરીમાં જે જગ્યાએ સ્ટોર હશે એ જગ્યા એ બતાવશે આપણને. તો જો હું વિન્ડોઝથી તમને બતાવું કે કઈ રીતે પહેલાં ઓપરેટિંગ સિસ્ટમ વગેરે સ્ટોર હશે, હું આને પહેલાં ઓલ્ટર F3 કરીને બંધ કરી દઈશ અને ઓલ્ટર એક્સ કરીને આને બંધ કરી દઉં છું. તમે જોશો કે વિન્ડોઝની અંદર આપણે ટાસ્ક બારની ઉપર રાઇટ સાઈડ બટન ક્લિક કરી અને સ્ટાર્ટ ટાસ્ક મેનેજર કરીશું તો અહીંયા ટાસ્ક મેનેજરની અંદર આપણને એક પરફોર્મન્સ ટેબ જોવા મળે છે અને એની અંદર તમે જોશો તો અહીંયા મને મેમરી બતાવે છે કે ફિઝિકલ મેમરી. તો અત્યારે ટોટલ મેમરી છે એ મારા કોમ્પ્યુટરમાં 4 જીબી છે અને એની અંદરથી લગભગ 2 જીબી જેટલી વપરાયેલી છે અને 2 જીબી જેટલી અવેલેબલ મેમરી મને બતાવે છે. તો આ 2 જીબી મેમરી જે છે એ શામાં વપરાયેલી છે? તો કે આપણી ઓપરેટિંગ સિસ્ટમ એટલે કે વિન્ડોઝ છે, ત્યાર પછી હું આ રેકોર્ડિંગ માટેના જે સોફ્ટવેર વાપરી રહ્યો છું, બીજા બધા બાબતો મારા કોમ્પ્યુટરમાં ચાલુ હોય એ આ 2 GB RAM વાપરી લે છે. એના પછી આપણો પ્રોગ્રામ ચાલુ. હું વધારે તમને રિસોર્સ મોનિટરમાં જઈને બતાવું તો રિસોર્સ મોનિટરની અંદર પણ મેમરી નામનું ટેબ છે અને મેમરી ટેબની અંદર અહીંયા તમને જોવા મળશે કે બધી અલગ અલગ વસ્તુ આપણને સ્ટોર થયેલી જોવા મળે છે. જેમ આપણે અગાઉ જોઈ ગયા પ્રમાણે કે જો આપણા કોમ્પ્યુટરમાં 1 GB memory હોય તો લગભગ 1 અબજ ખાના હશે. હવે મારા કોમ્પ્યુટરમાં 4 GB memory છે, એનો મતલબ એમ થયો કે લગભગ 4 અબજ જેટલા ખાના મારા કોમ્પ્યુટરની અંદર હશે મેમરી તરીકે. હવે એ મેમરીની અંદર પહેલાં શરૂઆત એટલે કે 00થી લઈને બધી વસ્તુ, બીજી બધી વસ્તુ સ્ટોર થશે અને એની અંદર તમે જોશો તો આપણે ઓપરેટિંગ સિસ્ટમ અને અહીંયા તમે જોઈ શકો છો કે OS કરીને બતાવેલું છે, ઓપરેટિંગ સિસ્ટમ વગેરે ચાલુ હશે. ત્યાર પછી જે બીજી સર્વિસીસ હોય, જેમ કે મારું અત્યારે માઇક્રોસોફ્ટ વર્ડ પણ ચાલુ છે, તો અહીંયા વર્ડ પણ બતાવે છે ચાલુ, અહીંયા પાવર પોઈન્ટ પણ બતાવે છે. તો એણે કેટલી મેમરી લીધેલી છે એ મેમરી ને બધું અહીંયા આપણને બતાવવામાં આવે છે. તો શરૂઆતની અંદર 00થી લઈને આ બધી બાબતો સ્ટોર હશે અને એટલા માટે આપણને FFF4 નંબરનું જે ખાનું છે એ આપણા મેમરી એડ્રેસ માટે મળે છે, એ આપણને અહીંયાથી જોવા મળે છે. તો આ હતું આપણું મેમરી વિશે. હવે આપણે ફરી પાછા ઇમ્યુલેટેડ C++ ચાલુ કરીએ અને જોઈએ કે આપણે કેરેક્ટર પોઇન્ટરને કઈ રીતે વાપરી શકીએ છીએ. તો હવે આ ઇમ્યુલેટેડ C++ની અંદર 91 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરું. 91 નંબરના પ્રોગ્રામની અંદર તમે જોશો આપણને એક કેરેક્ટર pointer વિશે બતાવે છે. તો અહીંયા આપણે જેમ અગાઉ જે પ્રોગ્રામ જોઈ ગયા એ પ્રમાણેનો જ પ્રોગ્રામ છે, પણ અહીંયા આપણે કેરેક્ટર pointer પણ બનાવેલું છે. આ પ્રોગ્રામમાં એટલા માટે બતાવ્યો છે કે જેથી સ્ટુડન્ટ છે એ સમજી શકે કે આપણે ફક્ત એકલું ઇન્ટીજરનું pointer જ નથી બનાવી શકતા, પણ આપણે કેરેક્ટરનું કે ફ્લોટનું કોઈપણ ડેટા ટાઈપનું આપણે pointer બનાવી શકીએ. તો જેમ કે અહીંયા આપણે બનાવ્યું છે કેરેક્ટરનું, એટલે આપણે કેરેક્ટર સી નામનો વેરિયેબલ લીધો. આ સી સાદો વેરિયેબલ છે અને સીપી છે એ pointer વેરિયેબલ છે. સીપી એ મેં કેરેક્ટર pointer માટે લીધેલો છે. અહીંયા આપણે કોઈ પણ એક્સ વેરિયેબલ નામ એનું આપી શકીએ, પણ આપણે હમણાં સીપી આપ્યું છે. સીપી એટલા માટે આપ્યું છે કે જેથી આપણે સમજી શકીએ કે આ કેરેક્ટર pointer છે. અને એ કેવી રીતે ખબર પડી? તો કે એની આગળ સ્ટાર છે એટલે ખબર પડી કે આ કેરેક્ટર pointer છે. એ જ રીતે આપણે ઇન્ટીજરની અંદર એ અને એન સાદા વેરિયેબલ લીધા અને એનપી છે એ pointer વેરિયેબલ છે ન્યુમેરિક pointer માટે. હવે ન્યુમેરિક pointer આપણે લીધું તો આપણે બે pointer વેરિયેબલ બનાવ્યા, એક કેરેક્ટર pointer બનાવ્યું ને એક ઇન્ટીજર pointer બનાવ્યું. કેરેક્ટર પોઇન્ટરમાં આપણે સીનું એડ્રેસ સ્ટોર કર્યું અને ન્યુમેરિક પોઇન્ટરની અંદર આપણે એનનું એડ્રેસ સ્ટોર કર્યું અને ત્યાર પછી આપણે બે વેલ્યુ માંગી સ્કેનએફ કરીને અને એની પહેલી વેલ્યુ આપણે સીમાં સ્ટોર કરી અને બીજી વેલ્યુ આપણે એનમાં સ્ટોર કરી. ધારો કે આપણે અહીંયા એવું જોઈએ કે હું કેરેક્ટર બી સ્ટોર કરું છું અને અહીંયા આપણે 10 નંબર સ્ટોર કરીએ છીએ, તો એ સ્ટોર થઈ જશે. અને ત્યાર પછી આપણે અહીંયા એટલે જે સી અને સીપી બંનેને આપણે પ્રિન્ટ કરીએ છીએ. તો જેમ આપણે અગાઉ થિયરીમાં ચર્ચા કરી ગયા પ્રમાણે કે જ્યારે આપણે pointer સીપીને બોલાવીએ છીએ કે એની વેલ્યુ ચેન્જ કરીએ છીએ ત્યારે ઓરિજિનલની વેલ્યુ ચેન્જ થાય છે, આની વેલ્યુ ચેન્જ નથી થતી. એટલે જો હું pointer સીપી બોલાવું છું તો મને આ સીની જ વેલ્યુ આપવામાં આવશે અને હું pointer એનપી બોલાવું છું તો એનની જ વેલ્યુ મને આપવામાં આવશે. પ્રોગ્રામને રન કરું, બી એન્ટર કરું છું, ન્યુમેરિક માટે આપણે 10 નંબર એન્ટર કરીએ છીએ. તો આપણે એન્ટર કરીશું તો અહીંયા તમને જોવા મળશે કે સીની વેલ્યુ બી બતાવે છે અને સીપીની વેલ્યુ પણ બી જ બતાવે છે. એનની વેલ્યુ 10 બતાવે છે અને એનપીની વેલ્યુ પણ 10 જ બતાવે છે. તો આ શું જોવા મળે છે કે આપણે જો એક વખત pointer વેરિયેબલ ડિક્લેર કરીએ પછી એની અંદર જે વેરિયેબલનું એડ્રેસ આપણે સ્ટોર કર્યું હોય એ જ વેરિયેબલને એ બતાવે છે. એટલે હું સાદો વેરિયેબલ ડાયરેક્ટ પણ વાપરી શકું અને pointer થી પણ વાપરી શકું. જો કે pointer ચેપ્ટર છે થોડું કન્ફ્યુઝિંગ છે, કેમ? કારણ કે આપણે ઘણી વખત યુઝરને એવું થાય કે આવું ડબલ ડબલ આપણે કરવાની શી જરૂર છે, પણ pointer અમુક રીતે કામની વસ્તુ છે. પણ આ રીતે હવે નવા programming ની અંદર આવી રીતે ડાયરેક્ટલી pointer વપરાતું નથી. નવા જે જાવા અને વગેરે છે એની અંદરથી pointer ડાયરેક્ટલી કાઢી નાખવામાં આવ્યું છે. કેમ? કારણ કે આ રીતે જ્યારે આપણે ડાયરેક્ટ મેમરી લોકેશન વાપરતા હતા તો એને લીધે ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થાય અને ઘણા બધા વાયરસીસ વગેરે બન્યું અને એ બધી બાબતો બનવાને કારણે ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થાય અને એટલા માટે એ લોકોએ પાછળથી આ programming ની અંદરથી આ pointer સબ્જેક્ટ કાઢી નાખેલો છે. આપણે એવું કહીએ કે એને બદલી નાખ્યો છે અને pointer હવે આપણે વાપરીએ છીએ પણ આ ડાયરેક્ટલી આ રીતે નથી વાપરતા. એટલે આ pointer ના ચેપ્ટરની અંદર આપણે જે હું રૂલ તમને બતાવું છું, જેટલા કામના રૂલ છે મેં બતાવ્યા છે, પણ આમાં આપણે વધારે મહેનત કરવાની જરૂર નથી, કારણ કે આ જ રીતે જે નવું programming છે એની અંદર pointer વપરાતું નથી. આશા છે કે તમને અત્યારે એટલું ખબર પડી ગઈ હશે કે ઇન્ટીજર pointer અને કેરેક્ટર pointer આપણે કઈ રીતે ડિક્લેર કરવા, કઈ રીતે એની અંદર એડ્રેસ સ્ટોર કરવું અને કઈ રીતે એ બંને એક જ વેલ્યુ આપે છે, એ બધા નિયમો તમને ખબર પડી ગયા હશે. તો હવે તમે પોતે પણ આ પ્રોગ્રામ બનાવીને જુઓ અને આના જે બધા રૂલ છે એ તમારી નોટબુકની અંદર લખી લો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।